ફરિયાદ ગુલાબ ફાઇનાન્સના પ્રોપરાઇટર અનિલભાઈ ગુજરના રૂપિયા 12,35,000 આરોપી આપતા ન હતા, જેઓ એ કોર્ટનો માર્ગ અપનાવતા વકીલ દ્વારા કોર્ટમાં કેસ દાખલ થતા વકીલ શ્રી રોમિતભાઈ પ્રજાપતિ દ્વારા ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ધારદાર રજૂઆત કરતા ફરિયાદી તરફી ચુકાદો આપવામાં આવ્યો, જેથી ફરિયાદી અનિલભાઈ કરસનભાઈ ગુર્જર ગુજરાત મેજિસ્ટ્રેટ કોર્ટનો ખૂબ ખૂબ આભાર માન્યો અને સાથે વકીલ સાહેબ શ્રી રોમિતભાઈ પ્રજાપતિનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો. આ કેસમાં જજ સાહેબ દ્વારા આરોપીને 9 કેસમાં એક એક વર્ષની સજા અને રકમની સામે દંડની જોગવાઈ સાથે ચુકાદો આપવામાં આવેલ છે.
હું અનિલ કરસનભાઈ ગુર્જર, સાબરમતી વિસ્તારમાં ગુલાબ ફાઇનાન્સના નામથી ધંધો કરું છું. 2017-18થી નિલેશ વિનોદરાય પંડ્યાએ મારી જોડે અલગ અલગ રકમ રીતે 9 વાર પેમેન્ટ લીધેલું હતું, જે તેઓ ન ભરી શકતા અમે રોમિતભાઈ પ્રજાપતિ સાહેબનો કોન્ટેક્ટ કરી તેમના ઉપર કાયદેસર ફરિયાદ દાખલ કરાવી અને આજ રોજ કોર્ટમાં ફરિયાદ ચાલુ દરમિયાન જજમેન્ટ આવતા શ્રી કાલોત્રા સાહેબે અમોને ખૂબ જ સારો ન્યાય આપ્યો છે અને દરેકને આવો ન્યાય મળે તેવી અમે કોર્ટ સાથે માંગણી કરીએ છીએ.
શું સમગ્ર કેસની હકીકત છે, જણાવો જરા.
મારું નામ રોમિત કુમાર મગનભાઈ પ્રજાપતિ છે. એડવોકેટ તરીકે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. સાબરમતી વિસ્તારમાં રહેતા અનિલભાઈ કરસનભાઈ ગુર્જર, કે જે gulab finance નામની પેઢીથી ફાઇનાન્સ આપવાનો ધંધો કરે છે, તેમણે નિલેશ વિનોદરાય પંડ્યા નામક વ્યક્તિને ફાઇનાન્સથી નાણાં આપેલા, પણ એ વ્યક્તિએ નાણાં સમયસર ચૂકવી ન આપતા gulab finance પેઢીના પ્રોપરાઇટર શ્રી અનિલભાઈ કરસનભાઈ ગુર્જરે નિલેશ વિનોદરાય પંડ્યા વિરુદ્ધ જુદી જુદી 9 ફરિયાદો દાખલ કરેલી the negotiable instrument એક્ટની કલમ 138 મુજબની, જે ફરિયાદ શ્રી આલમ RM Kalotra સાહેબ, જે ગાંધીનગર કોર્ટના જજ છે, તેમની કોર્ટમાં ચાલી જતા ગુણદોષ ઉપર આખી ફરિયાદ ચાલી ગઈ અને અનિલ કરસનભાઈ ગુર્જરની ફેવરમાં ચુકાદો આપ્યો છે, જેમાં દરેક જુદા જુદા 9 કેસોમાં નિલેશ વિનોદરાય પંડ્યાને જુદી જુદી એક એક વર્ષની સજા વત્તા ચેકની રકમ દંડ અને વળતર સહિત ચૂકવવાનો લેન્ડમાર્ક ચુકાદો આપ્યો છે. જેથી અમે ખૂબ જ રાજી છીએ કે નિલેશ વિનોદરાય પંડ્યાના વિરુદ્ધમાં ચુકાદો આવ્યો અને કોર્ટે સાચો ન્યાય આપ્યો છે અને અનિલભાઈ કરસનભાઈ ગુર્જરને ન્યાય અપાવ્યો છે. જેથી અમે નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેનાથી બહુ ખુશ થયા છીએ અને આવો ન્યાય ખરેખર દરેક વ્યક્તિને મળવો જોઈએ.